ચાલો મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો ચાલો હવે આપણે આવી ગયા સરદાર ધામના આંગણે અને અહીંયા મંદિરનો વ્યૂ હું તમને બતાવું છું અને અહીંયા મંદિરના દર્શન તમને દર્શન કરાવું છું. તો જોઈ લ્યો, ખૂબ જ સુંદર અને ખૂબ જ ધાર્મિક એવું સ્થળ એટલે સરદારધામ, સ્વામિનારાયણ બાપાનું પવિત્ર અને જોરદાર મંદિર, જોવાલાયક સ્થળ, જેમની તમને હું મુલાકાત કરાવું છું. તો જોઈ લ્યો તેને આલિશાન મંદિર. જો મિત્રો, જોરદાર ગાર્ડન છે. અહીં સાંજના ટાઈમે આપણને બેસવાની પણ હળવાશની પળોમાં આનંદ કરવાની મજા આવે, સાથે સાથે દાદાના દર્શન થાય. જો તમે આ શિલ્પકામ તે પણ બહુ અદ્ભુત કારીગરીનો નમૂનો પૂરો પાડે છે, જે સ્પષ્ટ તમે જોઈ શકો છો. આ પિલ્લરમાં કંડારવામાં આવેલ સ્થાપત્ય કળાનો જોરદાર નમૂનો છે, જે જોવાલાયક છે. જો અહીંયા હાથીનું જોરદાર ચિત્ર અને જોરદાર મૂર્તિ કંડારેલ છે, જે સ્પષ્ટપણે જોઈ શકાય છે. આ એવો જ અને આકર્ષક જો તમને જોઈ શકાય છે. આ પણ જોરદાર સ્ટેચ્યુ હાથીનું છે, જે જોઈ શકાય છે. આજના દિવસે એટલે કે શનિવારના દિવસના આજે બહુ જ ટ્રાફિક છે. ફોર વ્હીલની પણ જો તમે લાઇનસર પાર્કિંગ થઈ ગયા છે અને અત્યારના સમયે બધા પ્રસાદી લેવા ગયા હોય એવું લાગે છે. જો આ જે રોશની છે એ સાંજના ટાઈમે હેલોજન કરવામાં આવે છે, જે સાંજના વાતાવરણને ચાર ચાંદ લગાવી દે છે એવું પ્રતીત થાય છે.
અત્યારે બપોરનો સમય હોવાથી અત્યારે સ્વામિનારાયણ બાપાના દર્શન નહીં થઈ શકે. અત્યારે દ્વાર બંધ છે. શ્રી હરિશયન ખંડ, શ્રી સ્વામિનારાયણ ભગવાન બપોરના સમય હોવાથી અત્યારે દર્શન થઈ શકશે નહીં. આ તમે જોઈ શકો છો, અત્યારે એક વાગ્યાને બે મિનિટ થઈ ગઈ છે અને ચાલીસ સેકન્ડ. આ છે ઘનશ્યામ મહારાજ, કે જેમના પણ અત્યારે દર્શન નહીં થઈ શકે બપોરનો સમય હોવાથી. સોરી, હું દિલગીર છું, માફી માગું છું કે તમને દર્શન કરાવી શકું તેમ નથી. આ બાજુની સાઈડ પણ હાથીની પ્રતિમા સ્ટેચ્યુ લગાડવામાં આવેલ છે, જે સ્પષ્ટ દેખાય છે. આ સાઈડ પણ હાથીની પ્રતિમા લગાડવામાં આવેલ છે, એ સુંદર અને આકર્ષક છે, જે સ્પષ્ટ દેખાય છે. શ્રી હરિજીવનદાસજી સભા મંડપ.
અહીંયા પણ હાથીની પ્રતિમા લગાડવામાં આવેલ છે, જે તમને જોઈ શકાય છે, જે સુંદર અને ખૂબ જ આકર્ષક છે, જોવાલાયક છે. અહીંયા પણ શ્રી હરિ મુખ્ય પ્રવેશદ્વાર છે સરદાર ધામ મંદિરનું, અને આ હાઈવે રોડને ટચ થાય છે, જ્યાં સ્પષ્ટ દેખાય છે એ રસ્તો છે. શિખરબંધ મંદિર છે, તમે જોઈ શકો છો, જે સ્પષ્ટ દેખાય છે. અહીંયા થાળ ભેટ ઓફિસ છે, જ્યાં ભેટ સ્વીકારવામાં છે સ્વીકારવામાં આવે છે. તેમજ અહીંયા ધાર્મિક સાહિત્ય કેન્દ્ર છે, જ્યાં તમારે સ્વામિનારાયણ બાપાના ઇતિહાસ વિશે અને એમના વિશે જે તમારે જોવું હોય એના જીવન ચરિત્રની કથા તે પણ જોવા મળે છે. અહીંથી પુસ્તક તમને ઉપલબ્ધ છે અને મળી રહે છે.
અહીં જોરદાર અને ખૂબ જ મોટી પ્રતિમા હાથીની લગાડવામાં આવેલી છે, જે તમને સ્પષ્ટ જોઈ શકાય છે અને જે ખૂબ જ આકર્ષક અને તેમજ ખૂબ જ સુંદર છે. હાલો મારા વાલીડા, હું પણ આવી ગયો હોઉં, તમે પણ આવી જાઓ સરદારધામના આંગણે દર્શન માટે. જય સ્વામિનારાયણ બાપા, જય સ્વામિનારાયણ બાપા, જય સ્વામિનારાયણ બાપા, સ્વામિનારાયણ બાપા. ચાલો તો અહીંયા હું મારો વિડીયો સમાપ્ત કરું છું. જય સ્વામિનારાયણ બાપા, જય સરદાર ધામ, જય સ્વામિનારાયણ બાપા, જય માતાજી. આ છે શ્રી ભક્ત ભોજનાલય, અહીંયા પ્રસાદી લેવામાં આવે છે.